નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ત્રણના અંગ્રેજી વિષયના unit number three yes I will તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી મેળવી શકો છો. તો શરૂઆત કરીએ કે આપણે આટલું જાણીએ છીએ, અહીં તમને આપેલ છે. એક્ટિવિટી વન, નીચે પ્રણય અને શાહિદ વચ્ચે એસએમએસથી થયેલ વાતચીત આપી છે, તે વાંચો અને ભજવો. અહીં તમને આપેલી છે પ્રણય અને શાહિદ વચ્ચેની કેટલીક વાતચીત. તો ઉપરની વાતચીતના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર એક, Who is the movie viewer? તો Prayan is the movie viewer. Number બે, They will go to Sachin's farm. True or false? True. Number three, They will meet at ખાલી જગ્યા ક્લોક. ફાઈવ. નંબર ચાર, They will eat ખાલી જગ્યા mango. Number five, They will go to farm on ખાલી જગ્યા સન્ડે. એક્ટિવિટી ટુ, નીચેની સૂચના વાંચો અને તમારા મિત્રને તે મુજબ કરવા કહો. ઉદાહરણ મુજબ વાક્ય લખો. નંબર એક, Keep shoes here. Let's keep shoes here. Number two, Don't waste water. Let's not waste water. Number three, Turn off the tap. Let's turn off the tap. Number four, Don't pluck the flower. Don't not pluck the flower. Number five, Keep our surrounding clean. Let's keep our surrounding clean. Number six, Do the exercise regularly. Let's to do the exercise regularly. Seven, Read storybook from the library. Let's read storybook from the library. Number eight, Shut down the computer after using it. Let's shut down the computer after using it. Activity three, નીચે આપેલી વિગતો વાંચી તેના પરથી વિઝિટિંગ કાર્ડ બનાવો. નંબર વન, અહીં જે સૂચનાઓ આપી છે તે પરથી આ રીતના તમારે વિઝિટિંગ કાર્ડ બનાવવાનું છે, પ્રાઇમરી સ્કૂલ ટીચર, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ટુ ઉપર પણ અહીં તમને કેટલીક માહિતી આપેલી છે, તે પરથી આ રીતના Krupal Kirana Store. તે પરથી આ રીતના વિઝિટિંગ કાર્ડ બનાવવાનું છે. એક્ટિવિટી ફોર કે આપેલ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીં માહિતી આપેલી છે, તે પરથી પ્રશ્નોના જવાબ. Number one, what is the price of the bottle? The price of the bottle is one hundred ten rupees. Number two, what is free with this product? There is a hundred milli oil free with this product. Number three, this coconut oil is for ખાલી જગ્યા hair. Number four, how many how much oil is there in the bottle? There is five hundred fifty mil milliliter oil in the bottle. Number six, what is the P M code of the product? The P M code is H R one nine one of the product. Number six, this product is best before ખાલી જગ્યા from the manufacture date eighteen months. Activity five, નીચે આપેલ દરેક શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. Number one, chief guest. The Prime Minister is the chief guest of his this event. Number two, doorstep. He he stood on the doorstep. Number three, hungry. I am so hungry. Number four, proof. I have proof for this incident. Number five, quickly. I quickly assessed my options. Number six, specialist. He saw a specialist for his foot problem. Activity six, આપેલ ચિત્ર જોઈને તેના વિશે પાંચ વાક્ય લખો. અહીં પેલું ચિત્ર છે તો એ વિશે પાંચ વાક્યો અહીં તમને આપેલા છે. ત્યાર પછી બીજું ચિત્ર છે તો તે પણ પાંચ વાક્યો આપેલા છે. ત્યાર પછી ત્રીજું ચિત્ર અહીં આપેલું છે તો તેના વિશે પણ અહીં પાંચ વાક્યો આપેલા છે. એક્ટિવિટી સેવન, આપેલ વિધાનમાંથી રેખાંકિત કરેલ શબ્દની જગ્યાએ એકમ પાઠના આધારે સાચો શબ્દ લખો. નંબર એક, Mister Jadeja is a salesman. Mister Jadeja is a policeman. Number two, Reshma is a hairstyle specialist. The Reshma is a mehndi specialist. Number three, the educational qualification of Mister Shraddha Modi is M A L L B. The education qualification of Mister Shraddha Modi is B A and L L B. Number four, the email I D of Harry Patel is harry two zero zero five at the rate hair dot com. The email I D of Harry Patel is harry two zero zero seven at the rate happy hair dot com. Number five, Harry Patel sells toothpaste. Harry Patel sells shampoo. Number six, Mister Modi was the host at functions. Mister Modi was the chief guest at a function.
ત્યાર પછી આપણે ફન ઝોન અહીંયા આપેલું છે કે આપેલા શબ્દનો એ પઝલનો પઝલમાં યોગ્ય રીતે ગોઠવો. તો અહીંયા આ રીતના તમારે ગોઠવવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.